સુરતની સારોલી પોલીસે પ્રી એક્ટિવ સિમ કાર્ડ સુરતમાં વેચવા આવતા મુંબઈના ત્રમને ઝડપી પાડી સિમ કાર્ડ અને મોબાઈલ કબજે કર્યા હતા સુરતની સારોલી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે મુંબઈથી પ્રી એક્ટિવ સિમ કાર્ડ સુરતમાં વેચાણ કરવા આવતા મુંબઈના રોનક કારીયા ચંદુ આલોટીયા અને કિશન આલોટિયાને ડમી ગ્રાહકની મદદથી મોડી રાતે ઝડપી પાડ્યા છે पुलिस आरोपी पास थी पांच लाख चार हजार की कीमत ना छह सौ बोतेर प्रियक्टिव सीम कार्ड कब्जे कर आरोपी पास थी चार मोबाइल कब्जे करी वधु तपास सारोली पुलिस हाथ धरी छे सूरत शहर ना सारोली पुलिस स्टेशन में फरज बजावता बे पुलिस कर्मचारी यशपाल सिंह प्रताप सिंह आ बने इन्फॉर्मेशन मिली थी कि मुंबई थी के व्यक्ति પ્રી એક્ટિવેટેડ સિમ કાર્ડ વેચવા માટેનું આયોજન કરી રહ્યા છે તે માટે તેઓ એક ડમી ગ્રાહક ઉભો કરી અને પછી આ મુજબનું એક આયોજન કર્યું હતું કે જેમાં આ એક્ટિવ સિમ કાર્ડ વેચવા માટે લોકો મુંબઈથી આવનાર હતા આ આ બાબતે આયોજન બાદ ત્રણ વ્યક્તિઓ રોનક કારિયા ચંદુ બાલોટિયા અને કિશન બાલોટિયા આ ત્રણ વ્યક્તિઓ મુંબઈથી છસો ને સાડા છસો ની આસપાસ સિમ કાર્ડ લઈ અને અહીંયા આવ્યા હતા અને સારોલી વિસ્તારમાં જ્યારે તેઓ આવ્યા હતા ત્યારે પોલીસે પ્રોપર તેઓને રેડ કરી અને તેઓની ધરપકડ કરી હતી ત્યારબાદ નામદાર કોર્ટમાં રજૂ કરી અને ફર્ધર પોલીસ કસ્ટડી પણ મેળવી હતી આ સમગ્ર બનાવમાં પોલીસે અડસઠ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે જેમાં પાંચ મોબાઈલ છે અને સાડા છસોની આસપાસ સિમ કાર્ડ પણ છે અને આ બનાવમાં અન્ય બે વ્યક્તિઓ મુકેશ ધોલપુરિયા અને ભગવાન ગુસાહી આ બે વ્યક્તિઓ હજી પોલીસ ગિરફતની બારે છે પોલીસ એને ધરપકડના પ્રયાસ ચાલુ કરી દીધા છે અને બીજા જે એવિડન્સીસ મળે છે એ મુજબ અમે આગળની કાર્યવાહી કરી દીધો આ પ્રીએક્ટિવ સીમ કાર્ડ છે કે જેમાં કોઈ ગ્રાહકે પોતાનું સીમ કાર્ડ જયારે લેવા ગયા ત્યારે તેઓ એવું કહીને ત્યાંના માણસો એવું કહીને કહેતા હતા કે ભાઈ આ બાયોમેટ્રિકમાં પ્રોપર તમારું સિમ કાર્ડ કલેક્ટ કનેક્ટ થયું નથી એટલે ફરીથી તમારે આ બાયોમેટ્રિક આપવું પડશે એમ કરીને સેકન્ડ વાર બીજી વાર જ્યારે બાયોમેટ્રિક યુઝ કરાવતા હતા ત્યારે તેઓ આ પ્રકારનું એક નવું સિમ કાર્ડ જનરેટ કરાવી શકતા હતા અને આ સિમ કાર્ડને પ્રીએક્ટિવ કરી અને તેઓ અન્ય કોઈ પણ વ્યક્તિઓ કે જે લોકોને કોઈ પણ કારણસર કે જેમાં પોતાની આઈડેન્ટિટી છુપાવવી હોય અથવા અન્ય કોઈ પણ કારણસર આવા પ્રકારના સીમ કાર્ડ જેને યુઝ કરવા તેને તેઓ વેચતા હતા અને આની કિંમત પણ તેઓ નોર્મલ કરતા વધારે જનરલી રાખતા હોય છે